નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, હમણાં અમેરિકામાં જે ગેરકાયદેસર ઘૂસેલા લોકો છે એમને પાછા મોકલવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. એના અનુસંધાનમાં ભારતમાંથી જે ઘૂસેલા અમેરિકામાં ઘૂસેલા લોકો હતા એમને પાછા મોકલવાની કામગીરી પણ ચાલી રહી છે ને એમાં એક પ્લેન પહેલાં મોકલી આપ્યું હતું, એમાં તેત્રીસ ગુજરાતીઓ હતા અને બધા જ ઓલમોસ્ટ ગાંધીનગર અને મહેસાણા જિલ્લાના અને એની આજુબાજુ રહેનારા લોકો જ હતા. એ એક માર્ક કરવા જેવી વાત છે. અને એ તો ખાસ તો મોદીજી પોતે જ અને ગૃહપ્રધાન પોતે જ જ્યારે વડનગર અને માણસાના હોય ત્યારે એમણે પણ આ સોચવા જેવું છે. હવે દર વર્ષે આવી રીતે મોકલવામાં આવતા જ હોય છે, પરંતુ આ વખતે જરા ઉહાપોહ વધારે થઈ ગયો. હવે પહેલી વખતે જે મોકલ્યા હતા એમને હાથે હથકડીઓ અને પગમાં બેડીઓ મોક સાથે મોકલ્યા હતા આર્મીના પ્લેનમાં, એટલે એનો ઉહાપોહ જરા બહુ થયો. પરંતુ અહીં હાથકડી કરવી ને પગમાં બેડી નાખી દેવી એ નોર્મલ છે, ત્યાં નોર્મલ નથી. એ વિશે મારે વિગતથી વાત જમાવટમાં ચેનલ પર પણ થઈ ચૂકી છે અને મારા પોતાના વિડીયોમાં પણ મેં વાત કરેલી છે. એ અહીં નોર્મલ ગણાય છે, એટલે એના વિશે બહુ કંઈ કરો એ ઉહાપોહ કરવાની કંઈ બહુ જરૂર લાગતી નથી અને બહુ ચર્ચા કરવાની જરૂર લાગતી નથી. ને હવે જો આ વખતે પાછું એના પછી બીજું પ્લેન બે દિવસ પર આવી ગયું છે અને એમાં આઠ ગુજરાતી હતા અને ત્રીજું આજે આવવાનું છે. તો આ બધા પ્લેનોમાં હાથકડીઓ અને બેડીઓ ના લગાવે તો thank you કહેવાનું, અને લગાવે તો ઉહાપોહ કરવાની કંઈ જરૂર નહીં, કારણ કે એના કાયદા મુજબ એ લોકો તો કરવાના જ છે, છોડવાના નથી. તો મિત્રો, હવે પછી બીજી ચર્ચા બહુ ચાલી રહી છે, મોદીજી અમેરિકાનો પ્રવાસ કરીને પાછા આવી ગયા એની. એમાં આપણું ઘાલાવેલું ગોદી મીડિયા એક પ્રસંગે બહુ કુદાકૂદ કરી રહ્યું છે કે બહુ જ બહુ જ આમ મોદીજીને બહુ રિસ્પેક્ટ આપ્યું એ રીતની વાતો કરી રહ્યું છે કે ટ્રમ્પે મોદીજી માટે ખુરશી ખેંચી એમને બેસવાનું હતું ત્યારે. તો એમાં કંઈ બહુ મોટી વાત નથી, આ તો એક સામાન્ય શિષ્ટાચાર છે, પશ્ચિમનો એક મેનર છે.
એમાં કંઈ બહુ મોટી વાત નથી. એટલું માન તો આપતા જ હોય બધા. મહેમાન માટે ખુરશી ખેંચવી એ આપણે ખેંચવી જોઈએ, આપણે ના ખેંચીએ એટલે આપણને આ નવાઈ લાગે, પણ it's okay. અને ટ્રમ્પ એકલા મોદીજી માટે ખેંચે છે એ ખુરશી એવું નથી, એ ત્યાં આગળ જેટલા મહેમાનો આવે તમામ માટે ખેંચે છે. એવો એક બીજો ફોટો મેં નેતાન્યાહુનો પણ જોયો, એમ ઇઝરાયલના વડાપ્રધાન માટે પણ ટ્રમ્પ ખુરશી ખેંચતા હતા, બીજા કોઈ નેતાઓ માટે પણ ખેંચતા જોયા મેં. એટલે આ તો એક સામાન્ય શિષ્ટાચાર છે, એમાં કંઈ બહુ કુદાકૂદ કરવાની જરૂર નથી. ટ્રમ્પ હોય કે અમેરિકાનો કોઈ પણ પ્રેસિડેન્ટ હોય, એ અમેરિકા ફર્સ્ટ એવી નીતિવાળો આવે છે. ટ્રમ્પ પોતે બિઝનેસમેન છે, એટલે એ બિઝનેસની દ્રષ્ટિએ કોઈની શરમ ભરે એવા નથી પાછા. બીજું, પ્રેસ કોન્ફરન્સ યોજાઈ ટ્રમ્પ અને મોદીજીની, તો એમાં મોદીજી થોડા બઘવાઈ ગયા હોય એવું લાગ્યું. તો એના કારણોમાં મને એવું લાગે છે કે મોદીજીને બે હજાર ચૌદથી તો પ્રેસ કોન્ફરન્સનો કોઈ આદત જ નથી, અનુભવ જ નથી. આમ મોદીજી ભારત એક લોકતાંત્રિક દેશ હે એવી વાતો કરે, પણ લોકતાંત્રિક દેશમાં વડાપ્રધાન હોય કે પ્રમુખ હોય કે નેતા હોય એને પ્રેસ કોન્ફરન્સ કરવી પડે, પત્રકારોના અને પ્રજાના પ્રશ્નોના જવાબ આપવા પડે. એમાં ત્યાં મન કી બાતે ના ચાલે હવે. તો ત્યાં એ સરમુખત્યારશાહી સરમુખત્યાર હોય એમ વર્તન કરતા હોય છે, પ્રેસ કોન્ફરન્સ કદી કરતા નથી. અને એકાદ કરી હશે એમાં એમણે જવાબ નહીં આપ્યા, એમની બાજુમાં બેઠા હોય એમણે જવાબ આપ્યા છે, મેં જોયેલી છે. તો વાતો મોટી એ કરતા હોય છે. એટલે જ્યારે આવી પ્રેસ કોન્ફરન્સ આવે છે ને ત્યારે એ થોડા અકળાઈ ગયા હોય એવું લાગતું હોય છે, એમની બોડી લેંગ્વેજ ઉપરથી જણાઈ આવતું હોય છે. આમ એ ગ્રેટ એક્ટર છે ખરા, પણ આવી બધી બાબતોમાં પકડાઈ જતા હોય છે. એટલે પ્રેસ કોન્ફરન્સમાં તો પત્રકારો ગમે તેમ સવાલ પૂછી નાખે તો એના સલુકાઈથી જવાબ આપવા પડે. હવે ટ્રમ્પ તો પોતે કોઈ જન્મજાત રાજકારણી છે નહીં, કદી કોઈ ચૂંટણી નહીં લડ્યા, સામાન્ય ટાઉનશીપની મેયરની કે એવી ચૂંટણી એ કદી લડ્યા નથી, સીધા જ પ્રમુખ બની ગયેલા માણસ છે અને હાર્યા અને પછી પાછા ફરી પ્રમુખ બન્યા. તો બીજા બધા જ પ્રમુખો ઓલમોસ્ટ બધા લોયર હતા, બધા ચૂંટાઈને આવેલા હોય. અહીંની આપણે ત્યાં વિધાનસભા કહીએ છીએ, અહીં એવું એવું અહીં સ્ટેટમાં પણ હોય. આપણે લોકસભા કહીએ છીએ એવું એ કોંગ્રેસ હાઉસ હોય છે, કોંગ્રેસમેન કહીએ, સેનેટર રાજ્યસભા જેવું આપણું અહીં સેનેટર હોય છે. તો ઓબામા પોતે શિકાગોના સેનેટર વર્ષો સુધી રહેલા, બાઇડન પોતે ડેલાવરના સેનેટર હતા. એટલે આવી રીતે બધા જન્મજાત રાજકારણીઓ કહીએ તો એ ચાલે. જ્યારે આ એવા નહીં. એટલે પેલા નેતાઓ જે હતા ને એ એક તો લોયર અને ઘડેલા પોલિટિશિયન, એટલે એમને શું બોલવું, ક્યારે બોલવું, કઈ રીતે જવાબ આપવા એ બધું આવડતું હોય. ટ્રમ્પને એ બધું ફાવતું નહીં. ટ્રમ્પ છે ને એ થોડો બોલવામાં રફ છે, છતાં પણ એ પ્રેસ કોન્ફરન્સ કરતો હોય છે, નિયમિત કરતો હોય છે. કોરોના વખતે મને યાદ છે કે રોજ સાંજે ડેલી એમની પત્રકાર પરિષદ સાંજે હોય જ. એ ભલે ગરમ થઈ જાય પણ બોલે, જવાબ આપે જ. અને હેલ્થ વિભાગના જે વડા હતા ડૉક્ટર ફૌસી, એમની જોડે ઊભા રહીને એ પ્રેસ કોન્ફરન્સ નિયમિત રોજે રોજ કરતા હતા. વડાપ્રધાને, આપણા વડાપ્રધાને કયા દાડે કરી કોરોનામાં કોઈ પ્રેસ કોન્ફરન્સ? કદી નહીં. તો એમના આદત જ નથી, આદત જ નથી, એટલે એ બઘવાઈ જતા હોય એવું લાગે છે. બીજું, અંગ્રેજી આવડે ના આવડે એ બહુ મહત્ત્વની વાત નથી મિત્રો. બધા દેશના વડાઓને અંગ્રેજી નથી આવડતું હતું. ભાષા છે એ તો આવડે ખરી, ના આવડે, પોતાના દેશની ભાષા જ બધાને વધારે આવડતી હોય. તો અંગ્રેજી આવડવું જરૂરી નથી ને અંગ્રેજી ના આવડે એ બાબતે મજાકની એ જરૂરી નથી એટલી બધી. કિંતુ પરંતુ અંગ્રેજી આવડે છે એવું ડોળ કરવાની જરૂર ન ના હોય. અને દુભાષિયા તો હોય છે જ. મોદીજી અંગ્રેજી હિન્દીમાં જવાબ આપતા હતા ત્યારે તો એમના દુભાષિયા અંગ્રેજીમાં એ કરતા હતા જ. તો પેલા ક્વેશ્ચન કર્યો તો એનો બી હિન્દી કરી શકાય. પરંતુ મોદીજીને પેલી સાંભળવાની આદત નથી ને, આવા સવાલો સાંભળવાની જે આદત હોય ને એ આદત નથી. એટલે એમને જ્યારે બાઇડનના કાળ વિશે કશો ક્વેશ્ચન કર્યો ત્યારે એ બઘવાઈ ગયા હોય, કાં તો હાથે કરીને એવું વર્તન કરતા એવું બી બને, અભિનય કરતા એવું બને, કશું નક્કી ના કહેવાય મોદીજીનું. તો એ જવાબ ના આપ્યો ને આમ, તો પછી ટ્રમ્પે "It's your question, I but I I will answer it" એમ કરીને પોતે વાત વાળી લીધી. પરંતુ બીજો સવાલ પૂછો અડાની વિશે ત્યારે એ બરાબરના અકળાઈ ગયા હોય એમના મોઢા ઉપર લાગતું હતું. અને એ વખતે અડાણીના ક્વેશ્ચન ક્યાં ફિલોસોફીની જરૂર હતી વસુધૈવ કુટુંબકમની? સવાલ પૂછ્યો અડાણી વિશે ત્યારે કે ભારત એક લોકતાંત્રિક દેશ છે. જો આજે જ અમને તો ખબર પડી ભાઈ, તમે કીધું તારે, કારણ કે હમણાં બે હજાર ચૌદથી તો અમને થોડી સરમુખત્યારશાહીનો જ અંદાજ આવે છે. એટલે આજે તમે કીધું તારે એવું થયું કે ઓ, લોકશાહી છે ભારતમાં. ભારત એક લોકતાંત્રિક દેશ હૈ और हमारे संस्कार और संસ્કૃતિ વસુધૈવ કુટુંબકમ में માનતી હૈ. ભાઈ, પહેલું તો આ વસુધૈવ કુટુંબકમ છે ને એ ભારત માટે બહુ મોટો દંભ છે. એ આપણા તમામ શાસ્ત્રોમાંથી, કલ્ચરમાંથી એને ડિલીટ કરવા જેવું છે. કારણ કે હજુ આજે પણ કોઈ દલિતને ઘોડા ઉપર ચડવું હોય છે ત્યારે પોલીસનો બંદોબસ્ત જોઈએ છે. આજે પણ કોઈ દલિતને મંદિરમાં ફાળો આપવો હોય છે તો એ સ્વીકારતા નથી, અને એમાં એમને ઉત્સવમાં ભાગ લેવો હોય છે ત્યારે એમને ભાગ લેવા દેવામાં નથી આવતો ને ઉપરથી પેલા લોકોનું રક્ષણ કરવા પોલીસ આવી જતી હોય છે. હમણાં જ એક બનાવ બન્યો છે ગુજરાતમાં. હમણાં જ એક બનાવ બન્યો છે ગુજરાતમાં. વિનોદ જટાયુએ એક આર્ટિકલ લખેલો છે આપણા મિત્રએ. કલ્યાણપુરા કે એવું કોક ગામ હતું, એ ગામમાં મંદિર બનતું હતું ને એનો ફાળો દલિતોને આપવો હતો તો દલિતોનો ફાળો લીધો નહીં. તમારા ભાઈઓનો ફાળો તો તમે લેતા નથી, અને એના ઉત્સવમાં ભાગ લેવાય ના દીધો, અને પોલીસે એવો બંદોબસ્ત કરી દીધો કે આમ સમજ જ ના પડે કે કોનો બંદોબસ્ત કરી રહી છે પોલીસ. તમે સવર્ણોનું રક્ષણ કરી રહ્યા છો કે દલિતોને તમે એમાં રોકી રહ્યા છો, કઈ રીતે? એટલે તમે વસુદેવ કુટુંબકમના વાક્યો ઠોકાઠોક ના કરો ભાઈ, એ બહુ મોટો દમ છે. આજે પણ તમારા ભાઈઓને જ તમે ભાઈ માનતા નથી, એમને મંદિરોમાં ઘૂસવા નથી દેતા, એમને તમારા ઉત્સવોમાં ભાગ લેવા નથી દેતા, એમની જોડે બેસી જમતાય નથી. એટલે મિત્રો, આ અને અદાણીના ક્વેશ્ચનમાં આ સવાલ, આની ક્યાં જરૂર હતી ફિલોસોફીની? હમ હર વિશ્વ કે સભી સમાજ કો હમારા માનતે નહીં, બધી ક્યાં જરૂર હતી? પહેલાં પોતાના ઘરની જ વાત કરો ને ભાઈ, પછી વિશ્વનું ઠોકાઠોક કરો. પછી અડાણી વિશે બોલવાનું આવ્યું ત્યારે એ પ્રાઇવેટ મામલો થઈ ગયો, અંગત થઈ ગયો અદાણીનો. અદાણીએ રોકાણકારોના પૈસા ડૂબાડ્યા છે ઇલીગલી ગમે તે રીતે, એટલે અમેરિકન સરકારે એના ઉપર કેસ કર્યો છે. તેમાં પ્રાઇવેટ ક્યાંથી થઈ ગયો? અંગત મામલો થઈ ગયો.
कि देश दो मुखिया दे दो देश के मुखिया ऐसे मिलते हैं तो ऐसी बातें नहीं करते हैं, ऐसी बातें नहीं करते हैं, चर्चा भी नहीं करते हैं. એ જેસ્ચર બહુ ખરાબ હતું. જે આમ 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 કરીને જે બોલતા હતા ને, એ જેસ્ચર બહુ ખરાબ હતું. એ વિદેશી પત્રકારોને બહુ સમજ નહીં પડી હોય, કારણ કે એમના ત્યાં આવું કદાચ ના જોતા હોય એ લોકો, અને લોંગ ડિસ્ટન્સથી બહુ ખ્યાલ ના આવ્યો. પણ મને ક્લોઝઅપમાં એવું લાગ્યું કે વઢકણી સાસુ વહુને ખખડાવતી હોય કે છોની મની બેસી રહે ને, તારે શું પંચાત, બહુ નવાઈની નીકળી પડી છે, ચૂપ રહે. આમ તો આપણે હાથ કરતા જઈએ. હું અહીં મારે સામાન્ય હું આ વિડીયો ઉતારું તો એ ઊંચા નીચા હાથ કરતો હોઉં છું. જાહેરમાં ભાષણો આપીએ ત્યારે આપણે હાથ ઊંચા નીચા કરતા હોઈએ છીએ. બીજા નેતાઓ પણ કરતા હોય છે, હું એ કરતો હોઉં છું. હાથ આમ હવામાં લહેરાવતા હોય છે. તો આ એક હવામાં હાથ બોલતી વખતે હાથની એક્શન કરવી, હવામાં લહેરાવા, એ બધું એક ભાષણને એક વેગ આપતું હોય છે, તમારા બોલવાને સ્વેગ આપતું હોય છે, વેગ આપતું હોય છે. એનાથી ભાષણને ચાર ચાંદ લાગી જતા હોય. ઘણીવાર સ્ટાઇલ હોય છે લોકોની, ઘણા બધા નેતાઓની એ એ સ્ટાઇલ ઉપર લોકો ફિદા થઈ જતા હોય છે. તો એમાં કશું ખોટું નથી, પણ આ જે જેસ્ચર હતું ને આમાં, ऐसी बात ही नहीं करते, ऐसे મિલતે હૈ તો ऐसी બાત ही નહીં કરતે, એ જેસ્ચર હતું ને એ એ અકળાઈ ગયા હતા. અદાણીના સવાલ ઉપર અકળામણ થઈ ગઈ હતી, એ બતાવી આપતું હતું. એટલે મૂળ તો શું છે કે એમને કોઈ સવાલ કરે એ ગમતું નથી. અમે ભારતમાં સવાલ કરવાની મનાઈ છે. સંશયાત્મા વિનશ્યતિ, સંશય કરે અમારા ઉપર એનો નાશ થવો, નાશ થઈ જાય. તો ક્વેશ્ચન કરવાની આપણે ત્યાં પહેલેથી મનાઈ હોય છે. આપણે ઘેર બી ક્વેશ્ચન કરો તો ગરમ થઈ જતા હોય બધા વડીલો, પૂછવાનું નહીં, બહુ મોટો ડાયો થઈ ગયો છે આમ તો. એટલે એ આપણી સંસ્કૃતિમાં આવી ગયું છે, ક્વેશ્ચન નહીં કરવાનો અને માની લેવાનું, તર્ક નહીં કરવાનો. એટલે એ એમને અકળામણ દેખાઈ આવતી હતી. અને એમને ખાસ તો આ પ્રેસ કોન્ફરન્સનો અનુભવ છે ને, એને સ્ક્રિપ્ટેડ ઇન્ટરવ્યૂઝ આપતા હોય છે. લોકશાહીની આ બહુ મોટી એ છે કે એ વિડંબના કહેવાય, અને એનો એ અમલ કરતા નથી. પોતે વાતો કરે લોકતાંત્રિક દેશની, પણ લોકતાંત્રિક મૂલ્યોની અમલ કરતા નથી એ જણાઈ આવે છે. અને બીજી, ટ્રમ્પે એમની હાજરીમાં જ કહી દીધું ને કે ટેરિફ મોદી ટફ નેગોશિએટેડ છે એવું કહીને એણે કટાક્ષ પણ માર્યો હોય, તમને સમજ ના પડી હોય, પણ એ કટાક્ષ જ હતો કે ટેરિફ બહુ લગાવે છે તો એ લગાવશે એટલું અમે લગાવીશું, ઇન્ડિયા લગાવશે એટલું અમે લગાવીશું. મોણે જ કહી દીધું, બિઝનેસમેન છે, એ કોઈને ગાંઠે એવો નહીં. એટલે એ એનો પેલો બિઝનેસ પહેલો જોશે, અમેરિકા ફર્સ્ટ પહેલું જોશે. બીજું, મોદીજીની મુલાકાત ઇલોન મસ્ક જોડે થઈ, એ એમાં મને મસ્કનું વર્તન બેહુદું લાગ્યું. મારો અંગત મત એવો છે, બીજા કોઈને ના લાગ્યું હોય તો એ એમની વાત છે, પણ મને પર્સનલી એ બેહુદું લાગ્યું કે જ્યારે એક દુનિયાની સૌથી મોટી વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટી લોકશાહીનો એક વડાપ્રધાન હોય, એ મુખ વડો, એ જ્યારે તમને એના અધિકારીઓ બધાને લઈને મળવા આવ્યો હોય, કોઈ મહત્ત્વની ચર્ચા કરવા આવ્યો હોય, ત્યારે તમે વાઈફને ને છોકરાઓને બાળકોને ને બાળકોને સાચવનારી આયાને લઈને આવ્યા હોય, એ મને થોડું બેહુદું લાગ્યું. અનૌપચારિક મુલાકાત હોય તો it's okay, એમાં કંઈ વાંધો લેવા જેવું નથી કે મોદીજી મિત્ર દાવે એમના ઘેર મળવા ગયા હોય, અથવા ઇલોન મસ્ક મિત્રતા દાવે જૂની ભાઈબંધી હોય ને એ રીતે મળવા આવ્યો હોય વાઈફને લઈ, તો એમાં કંઈ વાંધા જેવું છે નહીં, વાંધો કાઢવા જેવું નથી. પણ જો કોઈ શું કહેવાય એ રીતે ડિપ્લોમેટિક ચર્ચા કરવાની હોય કે નીતિ વિષયક કોઈ ભારત અને અમેરિકાના વેપારને સંબંધો વિશે કે એવી કોઈ નીતિ વિષયક ચર્ચા કરવાની હોય ત્યારે જો એ આવી રીતે કુટુંબીજનોને લઈને આવે, એ વર્તણૂક મને થોડી બેહુદી લાગી, ગમી નહીં. અને એમાં મને મોદીજીનું અપમાન દેખાય કે તું એ આ એક તો વડા બિચારા બધા એમના સેક્રેટરીઓને ઓફિસર્સને બધા લઈને આવ્યો, તું આવી રીતે લઈને આવે છે. અને ટ્રમ્પે એને પદ આપ્યું છે ને સમથિંગ, તો અમેરિકાની લોકશાહી તો મજબૂત છે એટલે એ તો વિરોધ કરવાની જ છે. તો કે ઘણી બધી કોર્ટોમાં કેસ ઠોકાઈ ગયા છે કે ઇલોન મસ્કની નિમણૂક ખોટી છે, એવા કેસ ઠોકાઈ ગયા છે. ટ્રમ્પ વિરુદ્ધ કેસ કરવામાં પણ અમેરિકાનો તો પાછા પડે એવા નથી, અને જરૂર પડે તો ટ્રમ્પના ઘેર સીબીઆઈ બી જાય, પ્રમુખ હોય તો એ બાઇડનના ઘેર બી ગઈ હતી. તો અહીં તો એ બાબતમાં, લોકશાહીની બાબતમાં આ લોકો જાગૃત છે, એટલે એમાં તો કંઈ બહુ ચાલવાનું નથી. પણ એ વર્તન મને થોડુંક બેહુદું લાગેલું. અને એમાં મને જો એ નીતિ વિષયક મિટિંગ હોય તો એમાં પછી મને વડાપ્રધાનનું અપમાન જેવું લાગ્યું. It's okay, તમને ના લાગે તમારી વાત છે, પરંતુ મોદીજીને આ જે આપણું જે ગોદી મીડિયા છે એ મોદીજીને ફરજ પાડતું નથી કે કે દબાઈ ગયેલું છે, કોઈ પણ હિસાબે હશે, હવે એનો એક કંઈક ગુનો હશે તો દબાઈ ગયો છે કે પ્રેસ કોન્ફરન્સની કોઈ ફરજ પાડી શકતું નથી. એ બહુ દુઃખદાયી દુઃખદાયક વાત છે અને લોકશાહી માટે યોગ્ય નથી, લોકશાહી માટે એ યોગ્ય નથી. મોદીજીએ ટેવ પાડવી જોઈએ પ્રેસ કોન્ફરન્સની દેશમાં નિયમિત. મનમોહનસિંહ કેટલી બધી સૌથી વધારે પ્રેસ કોન્ફરન્સો કરનાર વડાપ્રધાન હોય તો મનમોહનસિંહ હતા અને બે ધડક જવાબ આપતા હતા. તો એવી રીતે આમણે પણ ટેવ પાડવી જોઈએ કે જેથી બહાર વિદેશોમાં જાઓ ત્યારે તમારે આવી રીતે બઘવાઈ જવું ના પડે અને પછી એ બધું મોઢા ઉપર દેખાઈ ના આવે. એટલે એ વખતે આવું થોડુંક સ્થિતિ ના પેદા થાય એટલા માટે એમણે એવી ટેવ પાડવી જોઈએ, એવો મારો અંગત મત છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.